નમસ્તે ગ્રાહક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું કુમુદ સાડીમાં. એકદમ નજીકમાં શ્રાવણ મહિનો આવી રહ્યો છે અને રક્ષાબંધનનો પાવન પર્વ આવી રહ્યો છે, તો તમારી માટે, તમારી બેનને દેવા માટે લો બજેટમાં કોઈને સાડી લેવી છે ને, અને હા, ડેઇલી વેરમાં બેન પહેરી શકે ને એ ટાઈપનું આખું કલેક્શન. બ્લાઉઝ પીસ તમે જોઈ શકો છો, કલમકારીની ડિઝાઇન એકદમ યુનિક કોન્સેપ્ટમાં આવી છે. પલ્લુ પણ એનો રજવાડી આપેલો છે અને અંદર આખી ઝાલવાળી ડિઝાઇન રહેવાની છે ભાઈ. ઓરિજિનલ કલમકારી જે સાત હજાર આઠ હજારની આવે ને, સેમ એ ડિઝાઇન લૂઝ ફેબ્રિકમાં, પ્યોર વેટલેસમાં ભાઈ. બે વર્ષ કાપડ પહેરો કાંઈ ન થાય ને એ ટાઈપની તો ગેરંટી. કલર ઓપ્શન ટોટલ પાંચ રહેવાના છે. આખો પીસ તમે જોઈ શકો છો, રામા મોરપીચ કલરનો પીસ રહેવાનો છે ભાઈ. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપવાના છીએ. ઓલ ઇન્ડિયામાં કોઈ બી જગ્યાએ અમે સાડી પહોંચાડી દઈશું, એનો કોઈ કુરિયર ચાર્જ લેવાનો નથી. માત્ર ને માત્ર છસો પચાસની રેન્જમાં છે. Colour option one by one તમને બતાવી દઉં. પહેલો કલર તમે જોઈ શકો છો, રાણી કલરનો પીસ રહેવાનો છે, એકદમ યુનિક છે. આના ફોટા જોઈએ છે વોટ્સઅપમાં મેસેજ કરો અથવા અત્યારે જ આનો સ્ક્રીનશોટ લઈ લેજો. બીજો કલર છે પર્પલ, ત્રીજો છે ગ્રીન, ચોથો રહેવાનો છે મોરપીચ અને પાંચમો છે બીટ કલર. ભાઈ, આવું જ અવનવું કલેક્શન જોવું છે અથવા અમારી શોપની રૂબરૂ વિઝિટ કરવી છે તો લક્ષ્મણનગર શેરી નંબર બારમાં આપણી શોપ આવેલી છે, તો અવશ્ય એકવાર રૂબરૂ વિઝિટ કરો અથવા ઘરે બેઠા તમે ઓનલાઈન સાડી મંગાવો છો તો એક સાડી પણ અમે આપી દેવાના છે. ભાઈ, ઘણી બહેનોની ફરિયાદ હતી કે ભાઈ તમે જથ્થાબંધ આપો છો કે રિટર્નમાં એક સાડી પણ આપો છો? હા ભાઈ, એક સાડી અમે પહોંચાડી દઈશું તમારા ઘર સુધી, જ્યાં ડિલિવરી હશે ત્યાં અમે પહોંચાડી દઈશું ભાઈ. તો આવું જ નવું કલેક્શન જોવા માટે બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.